નાગાલેન્ડની સાથે સાથે સૌરાષ્ટ્રમાં પણ વાત કરવી છે.
આમાં આવે છે ને તમને?
નાગાલેન્ડના લોકોએ આજે જે કેટલીક વિગતો જાહેર થઈ છે એ પ્રમાણે ગઈકાલે જે મતદાન હતું એમાં પોતાને અલગ રાજ્ય તરીકેનો દરજ્જો આપવાની માગણી સાથે એમણે મતદાન કર્યું, પણ છ જિલ્લા એવા ત્યાંના લોકોએ બિલકુલ
નાગાલેન્ડ ચાલુ કર્યું, આપણે કાપી લઈએ એવું લાગે
હા.
કોઈ પત્ની માગણી વગર ત્યાંના લોકોએ માંગણી કરી હતી કે અમને સ્વતંત્ર રાજ્યનો દરજ્જો આપવામાં આવે.
છે.
આવી જ માંગણી ગુજરાતના બે વિસ્તારો એવા છે કે જે અલગ માંગણી કરી રહ્યા છે. એક છે ભીલિસ્તાનની માંગણી અને બીજી સૌરાષ્ટ્રની માંગણી. તો સૌરાષ્ટ્રને અલગ રાજ્ય માંગણી છે, ભીલિસ્તાનને અલગ રાજ્ય કરવાની માંગણી છે. આ આ બધા જે માંગણી કરવામાં આવી રહી છે, તો નાગાલેન્ડના જે પરિણામો આવ્યા છે, મતદાનના પરિણામો, એ ઘણા ખરેખર ચોંકાવનારા છે. ત્યાંના લોકોએ એનો સખત વિરોધ કરવામાં માટે મતદાન ઝીરો ટકા કર્યું છે છ છ જિલ્લાઓમાં. આજે આખી પરિસ્થિતિ ઊભી છે. તો આ અંગે આપણે સૌરાષ્ટ્રની જે માંગ છે, હલો લાલજીભાઈ,
કેવું નહીં, આમ બીજું.
લાલજીભાઈ,
હા બોલો, હા બોલો.
સૌરાષ્ટ્રની જે બીજા બીજા આજુબાજુ બોલે ને તેમને તેમને કહી દો આજુબાજુ કોઈ બોલે નહીં. હવે સૌરાષ્ટ્રની જે માંગણી છે, સૌરાષ્ટ્રની જે માંગણી છે એ એ શું માંગણી છે?
હા
અલગ રાજ્યની શા માટેની માંગણી સૌરાષ્ટ્રના ઘણા બધા લોકો કરી રહ્યા છે, એ પૈકીના તમે પણ એક, તમે પોતે પણ એ એ એનું આંદોલન પણ ચલાવી રહ્યો છો સૌરાષ્ટ્રમાં.
હા હા
મોરબી વિસ્તારમાંથી તમે ઘણી વખત આ અંગેની વાત પણ કરી છે. તો અલગ રાજ્યની શા માંગણી કરી રહ્યા છો?
હા.
સૌરાષ્ટ્રનું અલગ રાજ્ય હોવું જોઈએ માટે?
સૌરાષ્ટ્ર અલગ રાજ્ય એવું છે એનું કારણ એ કે ધારો કે ઉના, દેલવાડા, પોરબંદર એના માણસો ગાંધીનગર જાય તો સમય અને પૈસા બરબાદ થાય. બીજું કાંઈક મોરબીનો દાખલો દઉં. મોરબીમાં એક હજાર સિરામિકની ફેક્ટરી છે, ઘડિયાળ છે, ઉદ્યોગો મોટા છે. આખા દેશનું વધારેમાં વધારે હુંડિયામણ મોરબી ભરે છે. અને બીજું કે ઘણા બધા શહેરોની અંદર ઉદ્યોગો વધ્યા છે. અને આગળ ઢેબરભાઈના વખતમાં મારા જાણવા પ્રમાણે અલગ સૌરાષ્ટ્ર હતું. એટલે જો અલગ સૌરાષ્ટ્ર માગવા પાછળની અમારું કારણ એ છે કે જો માણસોને સગવડતા મળે અને પ્રજાના કામો થાય. કારણ કે પ્રજાને કામ માટે જે મેં વાત કરી કે દૂર દૂરથી ગાંધીનગર જવું પડે છે, એને બદલે સગવડતા મળે એટલા માટે અમારી માગણી છે કે અલગ સૌરાષ્ટ્ર હોવું જોઈએ, અલગ સૌરાષ્ટ્ર રાજ્ય હોવું જોઈએ.
બરાબર છે. તો તો એ એક માત્ર વાત કરી કે થોડ થોડ દૂર પડે છે. અત્યારે ગાંધીનગર જે સ્ટેટ કેપિટલ આપણું છે, રાજ રાજધાની, તો એ એ દૂર પડે.
હા,
સૌરાષ્ટ્રને એક માત્ર અંતરના કારણે આપણે અલગ માંગીએ તો બીજી બીજી કોઈ માંગણી છે તમારી?
નહીં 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 નહીં, અંતરના કારણે નહીં, હારો ડેવલપ થાય ને. જેમ નરેન્દ્ર મોદી સાહેબે જિલ્લા જુદા કર્યા, તાલુકા જુદા કર્યા, અને જેમ જેમ કંઈક ડેવલપ થાય એમ અલગ રાજ્ય થાય તો રાજ્ય ડેવલપ થાય, પ્રજાને કંઈક સુખાકારી મળે, પ્રજાને સગવડતા મળે, એ એ થાય. અને વધારેમાં વધારે આ બાજુ ધંધાઓનો વિકાસ થયો છે. અને ધંધાના પ્રશ્ન ધારો કે પર્યાવરણથી હોય કે ગમે હોય, એ બધા હેડ ઓફ કચેરી બધી અમદાવાદ ગાંધીનગર છે. તો પ્રજાને નાની નાની બાબતમાં ઘણા બધા માણસોની દોડાદોડી કરવી પડે છે. તો આ દોડાદોડી ઓછી.
તો સૌરાષ્ટ્રને સૌરાષ્ટ્રને અન્યાય શું થઈ રહ્યો છે?
અન્યાયી છે. અલગ સૌરાષ્ટ્ર રાજ્ય હોય તો સૌરાષ્ટ્ર ડેવલપ થાય. અત્યારે ડેવલપ છે પણ ધાર્યું એવું ડેવલપ ન થાય ને.
પણ અત્યારે અત્યારે અન્યાય શું નહીં, અત્યારે શું અન્યાય છે? સરકાર શું અન્યાય કરે?
અત્યારે સરકાર તરફથી કોઈ અન્ય છે નહીં એવી વાત નથી. અલગ સૌરાષ્ટ્ર આપવાની વાત છે, સૌરાષ્ટ્ર રાજ્ય આપવાની વાત છે. કારણ કે એ સૌરાષ્ટ્ર અલગ રાજ્ય આપે તો રાજ્ય અને સૌરાષ્ટ્રનો વિકાસ થાય. અત્યારે વિકાસ થાય છે પણ અલગ વિકાસ થાય, કારણ કે હુંડિયામણ એટલો આવે અને વ્યવસ્થિત થાય.
તો તો અત્યારે કોઈ અન્યાય નથી થતો?
એમને અત્યારે તો અન્યાયમાં અન્યાય નહીં પણ માણસોને હેરાનગતિ છે. અત્યારે માણસોને અમદાવાદ ગાંધીનગર દોડાદોડી છે, કારણ કે દરેક કામ માટે કે
ગુજરાત જેટલો ગુજરાત જેટલો અહીંયા વિકાસ નથી થતો.
કઈ કનેક્શન, નેટના કનેક્શન છે, આપણે નહીં વાત નહીં કરી શકીએ.
બીજા ગુજરાત
આ વાત વાત ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે.
અને
ઓફિસ ઓફિસ ઓફિસમાં કઈ ડિસ્ટર્બન્સ ચાલુ છે?
ગુજરાત
હલો હલો, હા. હવે હવે આપણે મૂળ એમણે જે જે લાલજીભાઈ જે વાત કરી કે સૌરાષ્ટ્રનું એક તો અંતર છે, વિકાસ છે, ઉદ્યોગ વિકાસ ઝડપથી થાય એ માટે સૌરાષ્ટ્ર હોવું જોઈએ એવી એમની માગણી છે. તો નાગાલેન્ડમાં જે થયું કદાચ કદાચ અહીંયા પણ થાય. લાલજીભાઈ ઘણા સમયથી મોરા રહીને પણ આનું આંદોલન ચાલી રહ્યા છે. તેઓ પોતે આમ તો ગ્રાહક પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે, ગ્રાહક પ્રવૃત્તિના આંદોલનો પણ તેઓ કરે છે અને માટે માટે ત્યાં વાત વાત છે. આ જે ઘણા સમયથી જે રીતે આપણે જોઈએ છીએ કે ત્યાંના અખબારોમાં પણ આ જ રીતના સમાચારો આવતા રહ્યા છે. કેળાને ન્યાય મળ્યો તો સૌરાષ્ટ્રને કેમ નહીં, એ પણ તેની માગણી થતી રહી છે. ઔદ્યોગિક વિકાસ સૌરાષ્ટ્રની ઘોર ઉપેક્ષા કરવામાં આવી રહી છે, આવી પણ ત્યાં માગણી થઈ રહી છે. અને એટલા માટે લોકો હવે ઈચ્છે છે કે સૌરાષ્ટ્રનું અલગ અલગ રાજ્ય હોવું જોઈએ. આ રીતની વીસ વર્ષથી તો ઘણા ઘણા બધા લોકો ત્યાં આંદોલન કરે છે. રાજવીઓ એની માંગણી કરી હતી, ભૂતપૂર્વ રાજવીઓ અલગ તે તે પ્રજાનો લાગણી સર્વોપરી છે એવું સાંસદોએ પણ કહ્યું હતું. સૌરાષ્ટ્રને રાજ્ય મળ્યું એવું.
સૌરાષ્ટ્રના અલગ રાજ્યની માંગ દરેક દરેક રાજકીય પક્ષ માટે લાભ સમાન છે. આ પણ વાત કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર સાથે ઓરમાયું વર્તન ઉડીને આંખે વળગેલું અને એટલા માટે આ બધી બધી બાબતો આવી રહી છે. ઘણા બધા બધા લોકો માંગણી પણ કરી રહ્યા છે, ઘણા બધા લોકો માંગણી કરી રહ્યા છે. આ જ બનો સૌરાષ્ટ્ર પાણી વિના ખેતરના ખેડૂત ખેડૂતની ભૂમિ એવા એવા ત્યાંના જન્મભૂમિ એમાં છપાતી રહી, સૌરાષ્ટ્રની વાવણી પુરવાર થઈ છે. આવા પણ એક સમાચાર ઘણા ઘણા સમયથી છપાતા અને એટલા માટે આ માંગણી પણ વારંવાર કરવામાં આવે છે કે કે આપણે જોઈએ છીએ કે ઘણી જગ્યાએ આવી જ માંગ, લગભગ આખા ભારતમાં આવા વીસ વીસ સ્થળોએ લોકો માગણી કરી રહ્યા છે કે એમને અલગ રાજ્ય મળવું જોઈએ. અને એની પુષ્ટિ જે નાગાલેન્ડમાં મળે છે, નાગાલેન્ડના લડવૈયા લોકોએ વીસ વિધાનસભા બેઠકો ઉપર ઝીરો ટકા મતદાન કર્યું છે ગઈકાલે, ઝીરો ટકા. આખા દેશને ચોંકાવી દીધો છે નાગાલેન્ડે, કારણ કે એ લોકો વારંવાર માગણી કરી રહ્યા છે કે એમને અલગ રાજ્યનો દરજ્જો આપવામાં આવે, કારણ કે એનો વિકાસ નથી થયો, એને જે સહાય મળવી જોઈએ, સરકાર તરફથી રાહત મળવી જોઈએ, રાહત નથી મળતી. અને એટલા માટે આગલા દિવસોથી જ ત્યાં વિરોધ થયો હતો, બંધનું એલાન આપવામાં આવ્યું હતું અને ધારાસભ્યોને ત્યાંની સ્થાનિક જે કેટલીક સંસ્થાઓ છે કે જ્યાંનું મુવમેન્ટ ચલાવી, એમણે એમણે ધારાસભ્યોને કહ્યું હતું કે કે તેઓ બહાર ન નીકળે, ઘરની અંદર જ રહે. અને એટલા માટે વીસ ધારાસભ્યોએ પણ મતદાન નહોતું કર્યું. ભારતમાં તો પહેલી વખત આવું થયું છે. એનો મતલબ એ થયો કે લોકો જે માંગણી કરે છે એને સરકાર સ્વીકારવા તૈયાર થતી નથી. આવા વીસ સ્થળોએ આંદોલન ચાલી રહ્યા છે આખા ભારતમાં. એમાં સૌરાષ્ટ્ર એક છે, કચ્છના લોકો પણ ઘણી વખત માગણી કરી રહ્યા છે અને ભીલિસ્તાન કે જે આદિવાસી પટ્ટી છે આપણું ગુજરાતનું આદિવાસી પટ્ટી, અરવલ્લીની પર્વતમાળાઓ જે છે ત્યાં પણ માગણી કરે છે. તો આ પરિસ્થિતિ આવીને કેમ ઊભી રહી? નાગાલેન્ડ જેવી જ પરિસ્થિતિ ગુજરાતમાં ઊભી થાય એવું સરકાર ઈચ્છે છે કે એની સાથે મંત્રણા કેમ નથી કરવામાં આવતી? આટલા બધા આંદોલનો ચાલી રહ્યા છે. આપણે જોયું છે હમણાં ક્ષત્રિય સમાજ જે આંદોલન કરી રહ્યું છે એ પણ ધીમે ધીમે એ જ તરફ જઈ રહ્યું છે. રાજકીય પક્ષોને વિરોધ કરી રહ્યું છે ભારત, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરી રહી છે સરકારની સામે ક્ષત્રિય સમાજ.
અને અનેક ગામડાઓમાં ભાજપ પ્રવેશી શકતું નથી પોતાના પ્રચાર કરવા માટે લોકસભાની ચૂંટણી માટે. તો આજે આવી પરિસ્થિતિ આખી આવીને ઊભી રહી છે અને એટલા માટે હવે લોકોની માગણી છે કે જો નાગાલેન્ડમાં થયું તો સૌરાષ્ટ્રમાં કેમ ન થઈ શકે? ક્ષત્રિયોના સમયનું સૌરાષ્ટ્રને અલગ રાજ્ય બનાવવાની માંગ વર્ષોથી થતી આવી છે. એમાં છેલ્લા વીસ વર્ષથી તો ઘણા બધા લોકો ત્યાં લડત પણ ચલાવે છે. ગુજરાતની તમામ લગભગ છવ્વીસ લોકસભાની બેઠકો ઉપર ભાજપનો વિરોધ કરવાનો ત્યારે જ નક્કી થયું હતું. તો આવું લોકોએ કેમ કરવું પડે છે? શા માટે નાગાલેન્ડને રસ્તે સૌરાષ્ટ્રના લોકો જઈ રહ્યા છે? મતદાનનો બહિષ્કાર કેમ કરી રહ્યા છે ભાજપનો, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીનો? દરેક તાલુકામાં ભાજપનો વિરોધ થઈ રહ્યો છે, તાલુકામાં સમિતિ આવી રહી છે, એમાં સૌરાષ્ટ્ર મોટા પ્રમાણમાં ભારતીય જનતા પાર્ટીનો થઈ રહ્યો છે. બાણું સંસ્થાઓના પ્રતિનિધિઓની એક સમિતિ બની હતી અને એ સમિતિ પણ માગણી કરી રહી છે કે એમને જે અન્યાય થયો છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા, પરસોત્તમ રૂપાલા દ્વારા, એ અન્યાય દૂર કરવામાં આવે અને એટલા માટે હવે અલગ સૌરાષ્ટ્ર રચાશે એવી આજે આપણે જોઈ રહ્યા છીએ. ફૂલછાપમાં અલગ સૌરાષ્ટ્ર રચાશે ખરું એવી પરાગ તેજુરા કરીને એક આંદોલનકારી છે સૌરાષ્ટ્રમાં કે જે આ આંદોલન પણ ચલાવી રહ્યા છે અને નેતાગીરી પૂરી પાડી રહ્યા છે બે હજાર એકથી. અને બે હજાર ચૌદની લોકસભામાં આ અલગ સ્ટેટનો નકશો મૂકવામાં આવ્યો છે કે સૌરાષ્ટ્રનું અલગ સ્ટેટ કેવું હોવું જોઈએ. સૌરાષ્ટ્ર સહિત દસ નવા રાજ્યોનો પ્રસ્તાવ સરકારે સ્વીકાર્યો છે એવું માનવામાં આવે છે. આ ભાસ્કરનો અહેવાલ હતો. આ આપણે સૌરાષ્ટ્રમાં આ પેજ ફેસબુકનું પેજ ચાલે છે, આ પેજ આપણે જોઈ રહ્યા છીએ, સૌરાષ્ટ્ર કચ્છ રિટર્ન કરીને જે પક્ષ ચાલે છે. તેલંગાણાને ન્યાય મળ્યો તો સૌરાષ્ટ્ર કચ્છને ક્યારે મળશે? આ પેજમાં ઘણા બધા લોકો જોડાયેલા છે અને ગુજરાતમાં આ રીતે વિરોધ થઈ રહ્યો છે, નો વોટ ફોર બીજેપી. તો આવું કેમ થઈ રહ્યું છે એ સવાલ ખરેખર આજે પૂછવામાં આવી રહ્યો છે. વીસ ધારાસભ્યો એ ચૂંટણીનો બહિષ્કાર કરે, ત્યાંના ચાર લાખ મતદારો એક પણ મત ન પડે એ હદ સુધી ત્યાંના લોકોએ જવું પડ્યું છે. અને અને સૌરાષ્ટ્રમાં તો બે હજાર ચૌદમાં લોકસભામાં જાહેરાત, લોકસભાની ચૂંટણી વખતે જાહેરાત પણ થઈ હતી કે અલગ સૌરાષ્ટ્ર માટેની માંગણી સ્વીકારવામાં આવશે. ઘણા બધા નેતાઓએ એ એ વાત પણ કરી હતી બે હજાર ચૌદ, આજે દસ વર્ષ થઈ ગયા છતાં પણ એનો કોઈ ઉકેલ આવ્યો નથી.
નાગાલેન્ડમાં પણ આવું જ થયું હતું. ત્યાં પણ ઘણા વર્ષોથી એ લોકો માંગણી કરી હતા કે એમને અન્યાય થઈ રહ્યું છે, શા માટે અલગ અલગ રાજ્ય ન આપવું જોઈએ. અને આજે પણ આપણે જોઈએ છીએ કે નાગાલેન્ડમાં મતદાન નહીં એ તરફ દોરી જાય છે, તો સૌરાષ્ટ્રમાં કેમ આવું ન થઈ શકે? થઈ શકે છે, કારણ કે એકસો વીસથી વધુ સંસ્થાઓ માંગણી કરી રહી છે અને એમની માંગણી પ્રત્યે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને સરકાર ધ્યાન આપતી નથી બિલકુલ. તેત્રીસ જેવા ભાજપના કાર્યક્રમો કાર્યક્રમ દરમિયાન જાહેર સભાથી લઈને રેલી થઈ થતી હોય, મિટિંગ ચાલતી હોય, એમાં વિરોધ થયો છે અત્યાર સુધીમાં. અને ઘણા બધા વિડીયો પણ બહાર આવ્યા છે એના સંદર્ભમાં. અને તમામ જિલ્લાઓમાં બહેનો સાતમી સુધી ક્રમિક એક એક દિવસ માટે પ્રતિક ઉપવાસ પણ કરવાના છે. તો આપણે જોઈએ છીએ કે ધીમે ધીમે લોકોની નારાજગી વધી રહી. આટલા મોટા પ્રમાણમાં સૌરાષ્ટ્રમાં અગાઉ છેલ્લા કેટલાક વર્ષોમાં આટલા મોટા પ્રમાણમાં આંદોલન નથી થયા. એટલું મોટું આંદોલન અત્યારે ચાલી રહ્યું છે સૌરાષ્ટ્રમાં. ક્ષત્રિય સમાજ ભાજપ અને સરકાર સામે આવીને બેઠો છે. નાગાલેન્ડમાં વિધાનસભાની સાઠ બેઠકો છે, સૌરાષ્ટ્રમાં ચાલીસ બેતાલીસ બેઠકો છે. આ નાગાલેન્ડ સાઠ બેઠકોમાંથી વીસ બેઠકો વિધાનસભાની છે, એમાં મતદાન ઝીરો ટકા થયું છે. વીસ વીસ વિધાનસભા વિસ્તારોમાં ત્યાંની સંસ્થા છે ઈએનપીઓ તરીકે ઓળખાય છે, એણે આહવાન આપ્યું હતું કે લોકો સ્વયંભૂ બંધ પાડે. નાગાલેન્ડના લગભગ કુલ અગિયાર અગિયાર જિલ્લાઓ છે અને બીજા નાના સાથે તે સોળ સોળ પ્રદેશો પણ છે. તો એમાં આ વાત અને નરેન્દ્ર મોદી પણ ત્યાં જઈને લોકોને મતદાન કરવા માટેની અપીલ કરી આવ્યા હતા, પણ એ એ અપીલ પણ માની નથી ત્યાંના લોકોએ. અને અહીંયા આ જ જગ્યા ઉપર નાગાલેન્ડમાં અમિત શાહ ગૃહ રાજ્ય ગૃહ પ્રધાન પોતે પણ ગયા હતા અને ઈએનપીઓ સાથે સંલગ્ન સંસ્થાઓએ ગયા વર્ષની વિધાનસભાની ચૂંટણીમાં બહિષ્કાર કરવાનું જે એલાન આપ્યું હતું ત્યારે એને સમજાવવા માટે ગયા હતા. ખાતરી આપી હતી અમિત શાહે અને એમણે સ્ટ્રાઇક પાછી ખેંચી લીધી વિધાનસભામાં. પરંતુ એમણે જે અમિત શાહે જે પ્રજાને ખાતરી આપી હતી ત્યાંની નાગાલેન્ડની પ્રજાને, એ પાડી નથી. અહીંયા પણ લગભગ એવું જ થઈ રહ્યું છે. અમિત શાહ અહીંયા પણ ગુજરાતમાં નથી દેખાતું કે લોકોની માંગણી પ્રત્યે ધ્યાન આપતા હોય, અલગ સૌરાષ્ટ્ર પ્રત્યે ધ્યાન આપતા હોય, ક્ષત્રિયોની માંગણી માટે ધ્યાન આપતા હોય.
તો આવું કેમ થઈ રહ્યું છે એ સૌથી મોટો સવાલ આજે આવીને ઊભો છે. કારણ કે સાતસો ને આડત્રીસ જેટલા મતદાન મથકો નાગાલેન્ડમાં ત્યાં કર્મચારીઓ હતા પણ મતદારો નતા. આખા નાગાલેન્ડમાં લગભગ તેર લાખ જેટલા તેર તેર પોઈન્ટ પચીસ લાખ મતદારો છે. એમાં છ જિલ્લામાં જ્યાં બહિષ્કાર થયો છે એમાં ચાર લાખ છસો ને બત્રીસ મતદારો છે, એમાંથી કોઈએ મતદાન નથી કર્યું. અહીંયા બે હજાર દસથી અલગ રાજ્યની માંગણી કરી રહ્યા છે, પણ સૌરાષ્ટ્રમાં તો છેલ્લા ચાલીસ વર્ષથી માંગણી કરવામાં આવી રહી છે અલગ રાજ્ય માટેની, અને એમાં વીસ વર્ષથી તો બુલંદ રીતે બે બે હજાર એકથી તો બુલંદ રીતે માંગણી કરવામાં આવી રહી છે. આ સૌરાષ્ટ્ર રાજ્યનો નકશો પણ જાહેર કરવામાં આવ્યો છે. સૌરાષ્ટ્ર સહિત દસ નવા રાજ્યોનો પ્રસ્તાવ પણ મૂકવામાં આવ્યો હતો. સાત નાગા જાતિ જે નાગાલેન્ડમાં છે એમની પણ એવી જ માંગણી છે કે આ છ પછાત જિલ્લાઓ છે એના માટે અલગ રાજ્ય કરવામાં આવે, કારણ કે એમને સતત અન્યાય કરવામાં આવી રહ્યો છે. અને એટલા માટે હવે ગંભીર ચિંતાનો વિષય ઊભો થયો છે સૌરાષ્ટ્ર માટે પણ અને ગુજરાત માટે પણ. સૌરાષ્ટ્ર જે હમણાં આપણે વાત સાંભળતા હતા, મોરબી જિલ્લા ગ્રાહક સુરક્ષા મંડળના પ્રમુખ લાલજીભાઈ મહેતા એ પોતે પણ કહેતા હતા કે ભાઈ હવે અમારે સૌરાષ્ટ્રના લોકોએ લાંબા અંતર સુધી જવું પડે છે પોતાના પ્રશ્નોની રજૂઆત માટે, અન્યાય થઈ રહ્યો છે, જે વિકાસ થવો જોઈએ વિકાસ પણ થતો નથી. અલગ રાજ્ય જો કરવામાં આવે તો ઘણી બધી સવલતતા પણ વધી શકે છે. સૌરાષ્ટ્રમાં ઘણા ઉદ્યોગો થયા છે, વેપાર અને શિક્ષણ પણ થયું છે, પરંતુ પ્રજા માટે, પ્રજાને કામ માટે જુનાગઢ, પોરબંદર અને વેરાવળ ગાંધી જવું પડે છે ગાંધીનગર સુધી. મૂળ કહેવાનો એમનો મતલબ એ હતો. ઓગણીસો સાઠ પહેલા સૌરાષ્ટ્રને અલગ રાજ્ય આપવાની માગણી હતી. અલગ રાજ્ય હતું જ. જ્યારે ગુજરાત રાજ્ય બન્યું ત્યારે ગુજરાતની સાથે મહારાષ્ટ્રથી પેલા પેલા ગુજરાતની સાથે કચ્છ રાજ્ય અને સૌરાષ્ટ્ર રાજ્ય બંનેને ગુજરાતમાં ભેળવી દેવાયા હતા. અલગ રાજ્ય હતું જ. સરદાર પટેલે અલગ રાજ્ય આપ્યું હતું સૌરાષ્ટ્રને.
જ્યારે આંધ્રપ્રદેશને અલગ ખાસ રાજ્યનો દરજ્જો આપવાની માંગણી કરવામાં આવી હતી ત્યારે સૌરાષ્ટ્રના લોકોને પણ એવી અપેક્ષા હતી અને લાલજીભાઈએ પણ માંગણી કરી હતી કે એમને અલગ રાજ્ય આપવામાં આવે, કારણ કે વિકાસ તો જ સૌરાષ્ટ્રનો થઈ શકે, શિક્ષણ થઈ શકે, રેલવે થઈ શકે અને જે કેટલીક જાતિઓ જે છે એ આજે પણ પછાત છે સૌરાષ્ટ્રમાં, એમનો પણ ઉદ્ધાર થઈ શકે એવી માંગણી વારંવાર થઈ રહી છે. આવું જો ખરેખર સરકારે તો આ માટે ધ્યાન આપવું જોઈએ, કારણ કે આજકાલનું નથી. અહીંયા લગભગ બે દસ વર્ષ પહેલા એક ઓગસ્ટ બે હજાર તેરમાં અલગ કચ્છ સૌરાષ્ટ્ર અંગે રજૂઆત કરવા માટેની મિટિંગ બેઠક મળી હતી જુનાગઢમાં. અલગ સૌરાષ્ટ્રનો મુદ્દો ત્યારે ચર્ચાયો હતો અને સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્રના ભાજપના નેતા પૂર્વ સંસદ સભ્ય વિઠ્ઠલભાઈ રાદડિયાએ પણ અલગ સૌરાષ્ટ્રની માગણી કરી હતી. ભારતીય જનતા પાર્ટીના નેતાએ માગણી કરી હતી અલગ રાજ્ય હોવું જોઈએ અને એમણે તરફેણ કરી હતી કે જે આંદોલન છે સાચું આંદોલન છે અને એની લડત ચલાવવા માટે સૌરાષ્ટ્ર સંકલન સમિતિની રચના કરી હતી અને એને એને વારંવાર માંગણી પણ કરી હતી. તો આ ક્ષત્રિયો જે રીતના આંદોલન ઉપર અત્યારે ચાલી રહ્યા છે, તો નાગાલેન્ડ જેવી પરિસ્થિતિ ઊભી ન થાય એ માટે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ, મુખ્યમંત્રીએ એનો નિવેડો લાવવો જોઈએ. કારણ કે આ પલિતો જો જ્યારે ચંપાય ત્યારે સરકાર અને પ્રજા માટે મુશ્કેલી ઊભી થતી હોય છે. સરદાર પટેલે સૌરાષ્ટ્રને અલગ રાજ્ય આપ્યું હતું તો ભાજપ કેમ ના આપી શકે? સરદાર પટેલે ઓગણીસો ને અડતાલીસમાં સૌરાષ્ટ્રને રાજપદ આપવાનો નિર્ણય કર્યો હતો, તો તો શું એ નિર્ણય ખોટો હતો? કિરીટ ગોર કહે છે કે સૌરાષ્ટ્ર કો ભી અલગ રાજ્ય મિલના ચાહીએ, આઝાદી કે સમય કચ્છ સ્ટેટ હી સી સી ગ્રેડ કા સ્ટેટ થા. તો વાત સાચી છે, ત્યારે પણ કચ્છ અલગ રાજ્યનો દરજ્જો હતો જ અને પછી ગુજરાતમાં ભેળવી દેવાયા હતા બંનેને. ગુજરાતની જ્યારે રચના થઈ ત્યારે ઓગણીસો ને ઓગણીસો ને સાઠમાં સરદારના નિર્ણયની ઉપર વધી જઈને ઓગણીસો સાઠમાં સૌરાષ્ટ્રને ગુજરાતમાં ભેળવી દેવાયું હતું. સૌરાષ્ટ્રની અવદશા અને મજબૂરી, વિકાસનો અભાવ ત્યારથી શરૂ થયો હતો.
સૌરાષ્ટ્રને યુનાઇટેડ સ્ટેટ ઓફ કાઠિયાવાડ કહેવાતું હતું. ઓગણીસો સુડતાલીસમાં રજવાડાઓ સાથે રાખીને સૌરાષ્ટ્ર રાજ્યની રચના કરાઈ હતી અને ત્યારે એક આદર્શ રાજ્ય કેવું હોવું જોઈએ એ ઢેબરભાઈએ પુરવાર કર્યું હતું. ઢેબરભાઈએ સૌરાષ્ટ્રને ઘણી બધી મદદ કરી હતી, કારણ કે સૌરાષ્ટ્રમાં એ વખતે લગભગ એકતાલીસો ચુમ્માલીસો ને પંદર જેટલા ગામડાઓ હતા સૌરાષ્ટ્રમાં, ગામડાઓ અને શહેરો, અને એ જમીન પર બસો ને બાવીસ રાજાઓ હતા, રજવાડાઓ હતા અને એકાવન એકાવનસો પાંચ હજાર એકાવન હજાર સાતસો એકાવન હજાર સાતસો ગરાસદારો હતા. હવે અત્યારે જે આંદોલન ચાલી રહ્યું છે એ પૈકીના એના વારસદારો જ છે. તો બસો બાવીસ રાજાઓ, રજવાડાઓ અને એકાવન હજાર સાતસો ગરાસદારો જ્યારે ભારતીય જનતા પાર્ટીની સામે આવી જશે ત્યારે શું થશે હાલત? એના જ વારસદારો અત્યારે આંદોલન કરી રહ્યા છે ક્ષત્રિય. આ રાજ્યો જે હતા બસો ને બાવીસ એ સૌરાષ્ટ્ર સ્ટેટમાં વિલીન થયા ત્યારે તેમની જમીન સૌરાષ્ટ્ર રાજ્યને મળી હતી. એ આ એકાવન હજાર સાતસો ગરાસદારોની એ જમીન હતી, ગરાસદારો પાસે હતી જમીન. ઢેબરભાઈની ઈચ્છા એ હતી કે જે જમીન ખેડતા હોય એને જે હક મળવો જોઈએ, એને આંદોલન પણ ચાલુ કર્યું હતું અને પછી આખા દેશમાં એ જ મોડેલ અપનાવવામાં આવ્યું હતું. ગરસદારોને સમજાવીને ગણોત પ્રવૃત્તિ નાબૂદ કરી હતી અને સાચા અર્થમાં ખેડૂતોને અધિકારો ઢેબરભાઈએ અપાવ્યા હતા. જવાહરલાલ નહેરુ વડાપ્રધાને પણ સૌરાષ્ટ્રની જે સિદ્ધિ હતી, ઢેબરભાઈની જે સિદ્ધિ હતી, સૌરાષ્ટ્રના રાજવીઓની જે સિદ્ધિ હતી એને બિરદાવી હતી. કારણ કે સૌરાષ્ટ્ર જમીન સુધારા ધારો અમલમાં મૂક્યો હતો, સૌરાષ્ટ્ર બારાખલી કરી હતી, સૌરાષ્ટ્ર ગીર ગીર પ્રાપ્તિ ધારો પણ લાવ્યા હતા. તેનાથી એક પણ તેઓ ભૂમિ ભૂમિ થયા ન હતા. સૌપ્રથમ યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ કાઠિયાવાડના વિચારે જન્મ લીધો હતો ત્યારે ચોરસ ચોરસ માઇલનો એ વિસ્તાર એ સમય પણ હતો અને ચાલીસ લાખ વસ્તી હતી.
અને બે ચોરસ માઇલનો વિસ્તાર ધરાવતા હોય એવા પણ ત્યાં રજવાડાઓ હતા, માત્ર બે બે ચોરસ કિલોમીટર ચોરસ માઇલ. અને એક સ્ટેટ તો એવું હતું કે જ્યાં માત્ર બસો ને છ લોકોની જ વસ્તી હતી. બસો ને છ લોકોનું એક અલગ રાજ્ય હતું સૌરાષ્ટ્રમાં. એ બધાને એક કરવામાં ઢેબરભાઈને સફળતા મળી હતી. સરદાર પટેલ કરતા પણ સૌથી મોટું મહત્વનું કામ કહી શકાય એ ઢેબરભાઈનું હતું સૌરાષ્ટ્ર માટે. જામનગર જે રાજ્ય હતું એ નવ ટુકડામાં અત્યારે વહેંચાયેલું હતું અને ગોંડલ પણ અઢાર અઢાર વહેંચાયેલું હતું અને જુનાગઢ પણ છવ્વીસ ટુકડામાં વહેંચાયેલું હતું. સરદાર પટેલ અને ગાંધીજી પણ ઈચ્છતા હતા કે સૌરાષ્ટ્ર અલગ સ્ટેટ બને. ભાવનગર મહારાજા અને જામનગરના જામ સાહેબે સૌરાષ્ટ્રનું એક જ એકમ બને તે માટે રાજી થયા હતા. અને ઓગણીસો ને અડતાલીસમાં સૌરાષ્ટ્રને એકીકરણ માટેનો દસ્તાવેજ તૈયાર થયો હતો. પંદર ફેબ્રુઆરીના રોજ અડતાલીસમાં સરદાર પટેલે જામનગરના દિગ્વિજયસિંહને રાજપ્રમુખ બનાવ્યા હતા અને ઢેબરભાઈને મુખ્યમંત્રી તરીકે જાહેર કર્યા. પંદરમી એપ્રિલે ઓગણીસો અડતાલીસના રોજ વિવિધ સૌરાષ્ટ્ર રાજ્યોનું સ્થપાયું હતું અને ત્યારબાદ સૌરાષ્ટ્ર પણ ગુજરાત સ્ટેટનો જ હિસ્સો બની ગયું હતું. તો આ આ આ જે આખી વાત છે એ નાગાલેન્ડમાં જે થયું છે કે ત્યાં ત્યાંના લોકો દસ વર્ષથી અલગ રાજ્યની માંગણી કરી રહ્યા છે અને માંગણી એટલી બુલંદ બની છે કે એક પણ લોક એક પણ મતદારોએ, એક પણ લોકોએ મતદાન કર્યું નથી. અત્યંત ગંભીર પરિસ્થિતિ છે નાગાલેન્ડની. આવી જ પરિસ્થિતિ ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં ઊભી ન થાય એ માટેની સૌથી પહેલી જવાબદારી ભારતીય જનતા પાર્ટીના નેતાની છે, ભૂપેન્દ્ર પટેલની છે. પહેલી જવાબદારી નરેન્દ્ર મોદીની છે અને બીજા ઘણા બધા નેતાઓ છે ભારતીય જનતા પાર્ટીના. એ તમામ જવાબદારી છે કે એ આ પ્રશ્નને ગમે તેમ રીતે ઉકેલે, ક્ષત્રિય આંદોલન આંદોલનનું જે છે એનો બને એટલી ઝડપથી નિવેડો લાવે, નહીતર પછી એમાં નાગાલેન્ડ જેવી પરિસ્થિતિ ઊભી ન થાય, મતદાન નહીં કરવાની એની જવાબદારી છેલ્લે તો સરકારની જ પછી આવીને ઊભી રહેશે, ભારતીય જનતા પાર્ટીને જ આવીને ઊભી રહેશે.
બસ આજે તો આજ હતું કે જો સરકાર રાજપૂત ક્ષત્રિય સમાજની માંગણી નહીં સ્વીકારે તો નાગાલેન્ડ જેવી પરિસ્થિતિ પણ ઊભી થઈ શકે છે. આવતીકાલે પણ આ જ પ્રકારનો આપણે કોઈને એક પ્રશ્ન લઈને આવે સામે આવીશું અને એની ચર્ચા કરીશું. તમારા ધ્યાનમાં કોઈ આ અંગેનો ચર્ચા લાયક તમને નડતરૂપ પ્રશ્ન હોય, તમને કોઈ બાબત મૂંઝવણ થતી હોય તો એવા પ્રશ્નો પણ તમે નીચે કોમેન્ટ કરીને અમને મોકલી શકો છો અને એને એ બાબતે વાજબી નિરાકરણ પણ લાવવાનો અમે પ્રયત્ન કરીશું. બસ આજે એટલું જ. નમસ્તે.